ભરથાણા ટોલનાકા પર GJ 6ની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ તંત્ર દ્વારા ન સંતોષતા કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત 20 જેટલા લોકોએ કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી જવા પામી છે. ગત તારીખ 11 એપ્રિલના રોજ કરજણ ભરથાણા ટોલનાકા પર GJ 6ની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત અલગ અલગ સંગઠનોના આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપાળા ચાલીને કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી ટોલ ફ્રી કરવાની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી GJ 6ની ગાડીઓ ટોલ ફ્રી કરવામાં આવી નથી. ત્યારે આજરોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત 20 જેટલા લોકો કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી લેખિતમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી 20 એપ્રિલના રોજ સામૂહિક આત્મવિલોપન એનએચઆઈની ઓફિસ ખાતે કરવાના હોય તેમ જણાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
11 તારીખે જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે. કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ, એના માટે આવેદનપત્ર આપ્યું હતું. અને તે દિવસે મારી લેખિતમાં મેં મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન 20 તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ. પણ આજે સહકારની અંદર બીજા પણ 20 જણ આવ્યા છે અને આજે 21 જણે દ્વારા, મારા સાથે 21 જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ 20 સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને 11 વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો 20 તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે 20 તારીખે ત્યાં આગળ જઈને 11 વાગે અમારો દેહદાન કરીશું.